આ જગત કૂતરાની વાંકી પૂંછડી જેવું છે. સેંકડો વર્ષ થયા લોકો એને સીધું કરવાની મથામણ કરી રહ્યા છે, પણ જ્યારે એને છૂટું મૂકે છે ત્યારે એ પાછું વાંકું થાય છે. એથી બીજું થાય પણ શું? માણસે અનાસક્ત રહીને કામ કરવાનું શીખવું જોઈએ. આ રીતે કામ કરે તેનામાં ધર્માંધતા ન આવે. આ જગત કૂતરાની પૂંછડી જેવું વાંકું છે અને કદી સીધું થવાનું નથી એમ જે જાણે છે તેનામાં જનૂન રહે જ નહીં. જો જગતમાં જનૂન ન હોય તો અત્યારે છે તેના કરતાં ઘણી વિશેષ પ્રગતિ થઈ હોત. માનવજાતની પ્રગતિ જનૂનથી થાય છે એમ માનવું ભૂલ ભરેલું છે. જનૂન તો પ્રવૃત્તિને ઉલટું રૂંધે છે. એના વડે દ્વેષ અને ક્રોધ ઉદ્ભવે છે. એનાથી લોકો એકબીજા સાથે લડે છે અને પરસ્પર સહાનુભૂતિ ગુમાવી બેસે છે. આપણી પાસે જે કાંઈ છે અથવા આપણે જે કાંઈ કરીએ છીએ તે જગતમાં ઉત્તમ છે અને આપણી પાસે જે કાંઈ નથી અથવા આપણે જે કાંઈ કરતા નથી તે જગતમાં નકામું છે એમ આપણે માનીએ છીએ. આને કારણે જનૂની થવાની વૃત્તિ જાગે ત્યારે કૂતરાની વાંકી પૂંછડીનું દ્રષ્ટાંત હંમેશા યાદ રાખજો. જગત માટે તમારે ચિંતા કરવાની અને ઉજાગરા કરવાની જરૂર નથી. તમારા વગર જગત વહે જવાનું છે. જ્યારે તમે ધર્મની બાબતમાં ખોટા લાગણીવેડા ટાળશો ત્યારે જ તમે સારું કામ કરી શકશો. સ્થિતપ્રજ્ઞ, શાંત, વિચારશીલ, સદભાવી અને પ્રેમાળ માણસો જ જગતમાં સારું કામ કરી શકે છે અને તેમાં તેમનું પણ કલ્યાણ થાય છે. જનૂની, મૂર્ખ અને સદભાવ વગરના માણસો કદી જગતને સરળ કરી શકવાના નથી અને પોતે પણ પવિત્ર અને પરિપૂર્ણ બની શકવાના નથી.